હવે આપણા સમાજના આપણા સન્માન્ય રમેશભાઈ રૂડીગામ સભાના અધ્યક્ષ, એમની સાથે કાલે વાત થઈ. રાકેશભાઈએ બી ઓડિયો મૂકેલું, રમેશભાઈએ બી મૂકેલું, ત્યારબાદ ચર્ચા થઈ અને જે ઓડિયો સાંભળ્યું ને તો એટલું ખરેખર દિલમાં દુઃખ લાગ્યું કે આપણો સમાજ આપણે કોઈને ગાળ નથી આપતા, તો એ લોકો આપણને કયા અધિકારથી ગાળ આપે છે? એટલે એવા લુખ્ખાને આ જાહેર મંચ પરથી કેમ શું તારામાં તાકાત હોય ને તો અગિયાર તારીખે આવજે, અમે બધા અગિયાર તારીખે ત્યાં ક્રિકેટ રમવા આવવાના છે. સાથે આજે આપણે ન્યાય માંગવા માટે ખેરગામ પોલીસ સ્ટેશન પાસે આવ્યા છે. મારે તો વહીવટી તંત્રને પણ એક જ વિનંતી, એમ પણ ખેરગામ તાલુકાનું વહીવટી તંત્ર કાયમ ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. અમારા પર ચાર ખોટા ગુના દાખલ કરેલા છે, એના અમે પુરાવા છે. અમે તો આ સાચો ગુનો દાખલ કરવા માટે આવ્યા છે. એટલે આના પર એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી ન કરવામાં આવી તો અગિયાર તારીખે આખા ઉમરગામથી અંબાજી સુધીનો આદિવાસી સમાજ ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે ભેગો થશે. આપણને એવું કહેવામાં આવે છે કે ઢોરિયા ઢોડિયા તમે એમ કે ગાય જ ચારો, ભાઈ તારા બાપ પાસે ભીખ નથી માંગતા. અમે આ દેશના માલિક છે અને આ જે પણ સરકારી જગ્યા છે એ આદિવાસી સમાજની છે. પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવતી જો જમીન સરકારી હે વો જમીન હમારી હે, એ પહેલા કાન ફાડીને સાંભળી લે, કારણ કે અમે કોઈથી ડરવા વાળા નહીં મળે.